આ મારો સાબરકોઠો આ.
આ ઓશો ને બોશો ઠેરાઈ જાય છે. રાતે આ ઉજાગરા એટલા છે ને, રાતે પેલા ભૂંડિયો લોહી પી જાય. અને આઈને પાછા આ ચાર લાકડો લઈ આવ્યો. હાય. ઓહો, આ ચાર લાકડો લેવા જે મારો પાછા વાહી તો જતો રહ્યો. આ પેલા મારા ભાઈને કીધું કે આ બત્તી પર આજે ખબર તો પડે છે, મારે રાતે ઓછું દેખાય છે. અને આ ચાર્જિંગમાં બત્તી ના પડાય પડે. કશું કરતો નહીં, બધું મારા તો ભોડા પડ્યો. અમે હેતરમાં જવા દે, થોડો ટોમેટો છે અને થોડો ફૂલ છે તો જોતા આવું. હેતરમાં જોતા આવું અને ખરો બપોર જના કાર મોણો ઠેકો નહીં. એ આ શોધે ફૂલ લાવ્યો છે રે?
યો.
આ બધા ફૂલ ચમ બગાડ્યો તું એ?
મને હું ખબર?
અને હેતરમાં તારે કોઈ કોમ કર થોડું.
મારા માટે થોડું આવ્યું છે.
આ આખો દાડો બધું ઊંઘવા જ પડ્યો તું તો.
ઊંઘવા પડી.
અને આ હું ભાવ છે જરા આ ફૂલનો ને આ તું ફૂલ આ કે કરે છે?
જોયે નહીં નેતરમાં.
આ શોધે ઉડીને આવ્યો હે?
મને નહીં ખબર, હું તો ઊંઘી રહ્યો છું.
તો હેતરમાં હેડ.
આવું જ પછી ટાટું પર થાય કે.
બસ આખો દાડો ખાઈ પીને ઊંઘવા જ રહ્યો છે.
તઈ જો.
હા હેડો, બસ કશું કામ કરતો નહીં, ભોડા પડ્યો છે.
જાતા ને હાલ તો હું તો બધું સૂંટી નાખું છે જઈને ખેતરમાં. જા તું તાર તું હાલ.
આ તારનો બાર જો ક્યાં આ ફૂટિયા માટે લોબુ કરવું પડશે આ બધું વેગન. આ ટોમેટો એ આ તો શું નહીં પાક્યો નહીં. તો જ્યાં જ્યાં તો થઈ ગયો. એકમાં બે હાર આવાઈએ છીએ, એકમાં નામાં કોઈ ને આપણા ફૂલોમાં તો મળે કે ફૂલ તો જબર થઈ ગયો છે અને ભાવે સારો છે ફૂલોનો. થોડો એવું હોય તો થોડો લઈ લઉં. ટોમેટોમાં તો કોઈ સાર લાગતું નહીં, ફૂલ સારો છે. આ મજૂર કર્યા કે છૂટકોય નહીં હાલ, એકલા જેવું થાય એવું નહીં. અને પેલો ઘેર પાછું ઊંઘી રહેવાનું બસ, બીજું કશું કોમ ધંધો સજ ના. અને આ હેતરમાં તો ક્યાં કેવું બધું પડ્યું છે. અને આ જો કે હોઢઈ ગયા, આ ગલગોટામાં આડા પોળા થઈ ગયા, એટલો તો વજન થઈ ગયો તો ફૂલોનું. એવા ફૂલા જેવા ફૂલા છે.
જબરજસ્ત ફૂલ છે, સુગંધિત. ટોમેટોમાં કોઈ ભલીવાર નહીં, પણ આ ફૂલોમાં કમાઈ લેવું છે. અને આ બાજુમાં પેલો મારો બાજુ વાળો આ જોવા કે ઠેટા હજી તો કાઢ્યા નહીં હેતરમાં. એટલો અરસું છે, એટલો અરસું છે ને. અને આપડે પડ્યું છે જો કે આ એકમાં બે હારા ટોમેટો ને ગલગોટા, એટલે હવે આપણે ચિંતા જ નહીં. પણ મારે એક માથા પાડે નહીં, મારે આમાં કશું કહેવા જેવું નહીં. અમે એકલાથી તો ફૂલ બૂલ તો આપણાથી વેણા એવું છે ના. મજૂર હોત ને તો બે વેણી નાખો, ફૂલે વેણાઈ જોત અને ટોમેટો વેણાઈ જોત, બે કમ થઈ જોત. એવો તો પેલા મોણસ હોકતા હોઉં, આ ડોલે હોય રવા દઉં, પેલો મોણસ હોકતા હોઉં. બાકી એકલાથી થાય એવું નહીં પડે છે.
હા, હું ઢોર અપાઈ દઉં પછી જફા જઈ. ઢોરો એ અમે થોડો હતો તે હાલ દીધો હશે ને, માં થોડો છે તે હાલ દેવો હશે. અમે થતું નહીં કોમ આપણો. મજૂર મળતા નહીં અત્યારે. પેલા ભાગ્ય અત્યારે બધા કરતા, અમારે જાતે કરવું પડે છે, તેમાં થતું નહીં આપણો. માણસે કોક મળે વાત કર.
પાણી આ ભરાઈ ગયો છે. આ પડી છે જોવા કે આ બધું વેગન.
મટુજી,
ઓહો બકુજી,
હું કહેતો આપડે બાજુવાળું ખેતર છે તે ઘઉં આહ્યો.
ઓકે, જોઈ બાજુ વાળું
તમારા બાજુ છે પેલું ટોમેટીની બાજુ છે.
એ તો પેલા રતન નું છે.
અલ્યા મારું છે રતન તો ભાગમાં આલ્યું તું હું એ બાપા.
એવું છે?
ઓહો,
પણ મારા યાર એકલાથી મારે થતું નહીં.
તે મને નહીં થતું. એક તો હું તો આમ કહું છું કે વાઈ દેતા હોય તો મારે ચિંતા જાય યાર.
મારા જ હું મજૂર હો ગુસું મોય. ટોમેટો આવી ગયો ને ગલગોટ આવી ગયા છે એક બાદ ફૂલ બરાબર બેસી ગયો છે.
હા તે હું કહું છું તો મજૂર મળે કે તો મારા મોકલજો, મારે થોડું કોમ છે.
હું એમ મોણસ હો વાત નીકળ્યો છું.
હા તે મળે તો બસ કહેજો તાર મને.
હા તે મળે તો મારે થોડું કોમ છે, ટોમેટો વેણાઈ જાય ને ફૂલે વેણાઈ જાય.
ફૂલ લેવા આવ્યો છે?
તારે મારે તો બે હર આ એક મન લઉં છું.
હા તો આપણે પોકારજો, ફૂલનું કોમ છે પાછું.
હા તે વાંધો નહીં આપે.
આ થોડો ટોમેટો પોકારજો.
એ ટોમેટો કાસો જ હતો,
અરે કાસો એ મોકલ, શાક કરવા થાય કે?
કાસો ખાઈ જાઓ હો.
હવ તને ખાવાનું વસ્તુ ખાવાનું હોય તને નાખી દેવાનું હોય
અમે ખાઈ ખાઈ બે જેવા થયા છો.
તો તમે તને શું હાર ખાધો હોત ને જાતે તમારે જેવા હોત.
હારું હેડો, હું જતા આવું.
હાર લોકોની નંદાઓ મળે ગમે જેટલું ખોય હે ને શરીર થાય તમારું. જેમ તે તોડી ખાવા પે પણ આ એક વાર જોબ ભરી છે તે કશું રાખ્યું છે? આવા ના આવા ચાર જણા ભેગા થાય શું કરવાનું મારે?
હા.
વાહ! ઓહો. અરે આ ઓહો હો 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 હો. અલે આ શિયા નસીબમાં મને ગાડી આલી છે. ઈયોને કીધું છે આલો તો હારું મોઢું રાખીને આલો. આ તો જે ગાડીની દશા કરી છે. ર ર ર ર. આ લાગે છે આ છૂટું ના દી બે દાડા મને ત્રણ ફળા આવ્યા હોય ટોપો બાકી નાખ્યો મેં. ઓ મારા હાહરાની ગાડી છે ને. એટલે આ આપણી વાત તો કોક કરો જ, પણ અમે હોની મારા હાહરાની ગાડી છે. અને અમે કરું હું ના તો ગજબ થઈ ગયો. આમાં ટોપો હોય કીધું કે બે દાડા પેલા માં હારાઈ નખાયો તો અને હું તો તોડી નાખ્યો. એટલે આ તો સમય મળે છે કે હું કહેતા હઈએ તો જમાઈ પાન તો સયા હું તાને ત્યાં તાત્કાલિક ટોપા નાખ્યા લે. પછી તો માગીને તો લઈએ ચાલ તો બધું તાને પેલી ને. અલે મારા બાયરું 12 મહિનોથી કરી રાખ્યું છે, ઓય મોકલતા નહીં. તાને શું કરવાનું? ઓય ઓય તો મારા જવું પડે ઓટા મારવા માટે. તાને આમાં શું કરવું? મારા હારો તો મારી દૂર કાઢ નાખવાના છે. અને એ 12 12 મહિના સુધી રહે છે અને હું એક દાડો ટાઈમ લઈને જાઉં છું તોય કે ના જમાઈ અમે ઉપરો હેડો, આ ગાડું લ્યો લઈને જતા રહો હેડો, આવતા બાવતા ના અમે. એટલે મને કીધું 4 દાડા હું ના રહું, હારું હારું ના ખાઉં. ઓય હું છે મારા ઘેર જો તો માર તો લોસા છે ને. તાને હું કરવું તો હું કરવું? આ ટોપાનું કોક કરીને આમાં સેટિંગ થાય કરવું પડે.
આ.
ઊભી કરો કે યાર, હું જોઈ રહ્યા છો યાર?
અરે પણ શેમ આમ કરો છો તમે?
આ હવાના શિખર હું પનોતી બેહી છે, કોઈ ખબર પડતી નહીં મટુજી.
ઓહો.
હાય
અરે આ ગાડું તો કોને આલ્યું છે આવું આ?
આ ભલા ભલા મારા હારાનું ગાડું છે યાર.
એ સાપ તોડી નાખ્યું ને આ શું કર્યું તમે તો?
એ તોડી તો નાખી છે, એ તો છોકરાને જેમ હાસવું છે. પણ હું એવો પાક્યો છું કે ત્યાં ગાડું નહીં હાસવતો.
પણ તમે છોકરા જમે હા સવતા, પણ તમે છોકરા તો સાપ આ ફાડી નાખે ને ટોપાન બોપા જો ક્યાં.
એ હું કરું પણ તમે હું જો આમાં થયું છે થયું છે.
પણ મને વગાડી બે હોત યાર તમે તો.
હું હવાનો એક તો પડ્યો, પાછો હોય આઈને પડ્યો, કોઈ ખબર પડતી નહીં. ગાડું પાર જ હશે. હવે તો આગળ જવાનું છે શેઠ સુધી ઘેર. પછી શું થાય છે કોઈ ખબર નહીં.
હું એમ ગભરાઈ ગયો હસવાનું કરો હું આવ્યું.
અમે એ બધી વાત જવા દો. તમે હું કહું છું, હે
હા.
ઉછીના પૈસા આલો છો?
ઉછીના પૈસા?
હા.
મો હાલ ઉછીના પૈસા હું તારા ધૂનમાં છે, મોમ આવતો ફરતો ફરતો આમ ખબર ના પડી.
તમ?
કસ મારી ગાડી આવી તો મોમ મારો ઓમ થી ઓમ થઈ ગયો.
ઓહો, તે એમથી ઓમ થઈ જાય, મત હું એ ઓમથી ઓમ થઈ ગયો.
કે મારે હેતરમાં ટોમેટો ને પેલા ફૂલ
ટોમેટો ને ફૂલ
વેણાવાઈ ગયું છે આ બે.
ઓ, તે તો વેણાવા ગયો હોય તો સારું કરી તાને. હેડો વેણી વેચ્યા પૈસા આલો મને તો બધા હેડો ટોપો ના ખાઈ દઉં હું, પછી આલ દે પાછા.
તમે વેણી નાખ્યો?
મજૂરી?
મજૂરી જ ખબર એમને થોડા પૈસા મળતા હોય, હું લબડી રહ્યા છે એવા પૈસા મળી જતા હોય.
એમને માલે હોત તો યાર ના ચાલો.
એટલે વાટમાં મને ડાયરેક્ટ પણ પૈસા માગવા મોડે એમ ના મળે કે.
શેલો છે ટોમેટો ને ફૂલ?
આ કોઈ હેતર છે.
એટલે ટોમેટો એકલો વેણવાનો છે કે ફૂલ એકલો?
બે વસ્તુ છે, બે વસ્તુ છે, બે બે વસ્તુ વેણવાની છે.
એવું છે એમ?
હું એકલો પડું છું યાર.
હા તો વેણી નાખ્યામાં પૈસા મારે રોકડા જોવું પાસે, પણ મારે આ બધું હોશ કરી મારે કાલે પાછું હાલવા જવાની છે ગાડી એટલે.
એટલે હોશ કરવા માટે પણ મજૂરી તો કરવી પડે કે.
હા તે વેણી નાખા ને ફટાફટ અત્યારે.
ફટાફટ નહીં, કોમ શાંતિથી કરવાનું છે.
તાણે જો વેણવાનો જ છે કે બે હાથે તાણી તો શું કરવાનો છે?
એ કે તમે તો કાસો વેણીમાં નાખી દો.
અલ્યા પાકો જ વેણા ભલા મોણો, કાસો કોઈ વેણા તાણે.
હા તો એનો તારે શાંતિ આવો છો?
હાલ જ હાલ જ.
હાલ જ આવો છો?
તાણે હું બેસી જો હેડો.
હું એક ગાડી પર બેસી જાઉં?
અરે બેસી જો, આ તો તાને પેટ્રોલ ફૂલ છે.
એનો મારે તો ભગવાન આવે હો મતી આવે તો
તાને હું
જવા દે, બેસી જાઉં છું. ઓહો,
અરે આ તો ઉડા છે લ્યા.
આ તારું જબ્બર જ જતી રહ્યું.
તાને જોઉં સાથ કરું જોઉં છે.
ના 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 ના,
ઓહો, જોઈ આ તો વિમાન છે.
જેમ તેમ થોડું છે.
એ અંધા તો તો ઊંઘવા નહીં દે તો એક. એ બંધ કર કે તારું ભૂંગળાયું.
જોઈ ખાલી એન્ટ્રી, એન્ટ્રી જોઈ
જોયું કે
હું એન્ટ્રી
ગયા એન્ટ્રી.
આ ધુવાળો ધુવાળો થઈ ગયો.
દુવાળો દુવાળો કઈ નાખ્યો હોય કને.
ઊંઘ બગાડો છો અને તમે હાલ ડોલ લઈને ફરતા હતા.
ડોલ લઈ આ માણસ લાવ્યો હું.
શું કરવા?
તો ટોમેટો ફૂલ વેણવા આવે છે. પેલા ફૂલ ને ટોમેટો વેણવા આવી ગયો તો માણસ તો જોવો કે યાર.
હા જોવા તે હોકા લાયા, હું તો નહીં આપવાનો.
તમે ખાઈ પીને બસ ઊંઘી જ રહો છો યાર. મારે એકલા લે પણ કોમ કરું તો કે બધું થાય કે.
એ મને પહેણાયો છે. શમશેરલું કોમ કર્યું તું?
અરે બસ કેટલો કુવો તે જોવા તો કે જોતા.
આ ટોમેટી કોને વાવી હતી?
અરે વાય ગમે તે પણ આપણે કરવું તો પડે કે.
તે કર્યું નહીં.
શું કર્યું છે?
આ ટોમેટી બધા મંડપ
અરે દોડિયા બધું ઊભું થાય બધું એ, પણ મેં વેણવો તો પડે કે મારે ટોમેટો.
એ મજૂર કરીને વેણાવો.
એ હું જાઉં કે લરો તઈ બે.
ના ના તે બેહો.
ના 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 લરો લરો.
ના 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 બેહો.
ના લરો.
ના બેહો બેહો.
તાને
તમે હાલ બોલવાનું બંધ કરો.
હા.
અને આ પછી ને ટોમેટો વેણી નાખીએ અને બધું એ ખેતરમાં જ છે, બધું મૂકી નથી, ડાયરેક્ટ જ આવ્યો છું હું.
હા હા તો લેતા હેડો બધું ફટાફટ. એવું છે? આ લઈ લ્યો કે મને
એટલે કશું કોમ નહીં કરતો, માથે પડ્યો છે મારે.
એટલે વેન હે તો જેવો વેન એવો ફટફટ પૂરું થાય ને મારે જવું કે મોડું થાય પછી.
ઈને વેણે હોત તો હું કરતા મને લાવ્યો હોત યાર.
મનાવો તો મનાવો આવી જાય.
એટલે ના આવે યાર, હું કરશું બસ આવશે કે નહીં આવતો?
ના, નહીં આવતો હું. અને તમે ઓને લાયા છો?
પણ ના, પણ તું કોમ કરે, મારે ને કોમ તો કરાવવું પડે કે યાર, મોણ તો લાવવું પડે કે મારે ગમે ત્યાંથી.
ઓને હું કહો લાયો? ઓને તો હું ઓળખું છું.
તે ઓળખો તઈ
હું ઓળખું છું, મને ખબર કે મારો માણસ છે ને માર જેવો.
તમારો મોણ છો કમ્પ્લીટ લાગે છે ને યાર.
ના એમ કરો, હું જઉં, તમે હે ને બે જે કરતા એ કરો.
ના ના ના,
ના ના હું જઉં જાઉં.
અને આ ઓન કોને ગાડું આલ્યું છે?
અલે તું કોમ કરતો ને કરવા દેતો નહીં તો ઉતરો. એ તો બોલે કરી યાર,
ઓન કોને ગાડું આલ્યું છે?
અરે માણસ ના અમે તાને
ગમે ચોટ લાવ્યો હોય યાર. આપણે તો માણસથી મતલબ કે
આ તો ધ્યાન રાખજો, ઊંઘી ના જાય પાછું.
એ તો કમ્પ્લીટ લાગે છે એમ તો.
હેડો આપડે હેડો.
બધું આપણે ડોલે બોલે બધું હેતરમાં જ છે, તો બતાવી દેવતા હોન.
કોનો વિશ્વાસ નહીં આવતો મને, ચાવી લઈ લેવા દો.
ભાઈ, મારે હું કરું ગાડાની? મારી પોચ નહીં ચલાવવાની.
ગાડી મારી નાખી યાર,
અરે કશું ના થાય, હું નહીં તમને બતાવી દઉં બધું.
આવજો, આવું જ પણ હું મોડેથી લાયા છો તો લઈ જો, વાંધો નહીં. અમારે ટોમેટી ને બોમેટી સૂંટી નાખે છે કે નહીં સૂંટી નાખતો? હું તો ઊંઘ આવું જ પણ મોડાથી.
આ જુઓ આપણી હેતી, આ ટોમેટો જુઓ, ટોમેટોના ફૂલ જો પડે છે.
બરોબર બહુ જ નહીં યાર, મને ના કે હવે આલું.
એટલે આ એકલો શું કરું યાર, એકલો થાકી ગયો કોમ કરે એમાં, અને માથા પડે શું કરવું આમ.
આ પેલો પાડાના ગોળી પડ્યો છે.
અને આ ફૂલ જો ક્યાં આ બગડી જાય ફૂલ યાર. આ ફૂલ જો તમે,
ઓહો ફૂલ તો જો કા,
આવા ફૂલ તો વેસાતો નહીં મળતો.
હા જબર ફૂલ છે ને આ.
એ તું બગાડવા નહીં લે મૂર્ખા.
અરે જોવું છું,
અરે પણ જોવાય એવી રીતે ઓમ કઈ જોવાનું હોય.
તોડીને જોવું કે કેવું લાગે છે આમ
ઓહો પાછો મારા પા માજો પાછું મગજ પાછું સટકી જાય પાછું.
અટકી જાય છે.
એક જેટલું કહું એટલું કરવાનું, વધારે પડતું ના કરવાનું.
મારું પહેલાથી જ પડી ગયેલું.
આ જો આ ફૂલ
આમાં વાતો કર હો કે પછી ડોલ બોલ લા હો. તાના મારે એક પાછી ઓ આઈ ડોલ આઈ આ કોક વેણી છે કોક ને આ
ડોલ પડી. હું આવ્યો તો મુકલું વેણું પણ થાકી ગયો હું તો. હું વેણું આમાં મારા થતું નહીં યાર.
પણ એ પણ હું કહું છું
હા
એ પછી આલો કહો તો પેલા.
પચાની વાત કરે પેલો કોમ કરે ને હોજુ પૈસા મળી તને.
પણ હું શું કહું છું, અરે આ ભાઈ મારા હારા ખરા કે ઈ કન હું જોતો હારીમાં એટલે જોઈએ ગાડી આલી એટલે પૈસા મગો એના શરમમાં આપણે પૈસા ઘેર જ પડ્યા છે.
હા
એટલે લાવ્યો નહીં ડાયરેક્ટ આવ્યો કે એટલે ન આમ તો કશું જ નતું. પછી બહાન પડ્યા હોય ચાલે એમ.
હા થોડું કોમ કર પછી હું આવું છે તો.
પછી શું કોમ છે યાર રાતી તો હાલ કીધું આલે હોત તો.
એટલે એમને પૈસા ના લા મારે કોમ થયા વગર.
હા તો વેણી નાખું સાડો તાન, બીજું તો હું
તે આ બધું વેણી નાખ, ટોમેટો પછી આ પેલું આ ફૂલ વેણજો. આ પણ ટોમેટો વેણી નાખજો.
એમ નહીં, હા, એટલે આ ફૂલોનો શું ભાવ?
તારા મજૂરીથી મતલબ રાખી.
એમ નહીં તોય અંદાજો.
ફૂલોનો તો બધો ભાવ છે, બધા નાખ્યા ને તું કાલે પાછો લાઈન બે.
અલે એ તાત્કાલિક તો થોડો ઉગી જાય યાર.
એ બહુ કરો નહીં હું બધી.
પણ કયો તો ખરા.
અત્યારે કોઈને કહેવા જેવું નહીં ભાઈ. આ લોકો ફોટા પાડવા આવશે ફૂલોના.
એવું તમારા?
ફૂલોના.
હા હા, અમુક તમારા ફોટા તો કોણ પાડે?
હા તો તમે તાને.
હા, તે હું તો ચાલુ કરું છું ફૂલ તો.
હા તે વેણો અને હું આવું પર અને સાબા લેતા આવું, પીવો છો?
તા તો સારું કાઠું કામ છે તાર કોસ હતી 50 હાલે હોત તો યાર.
એટલે પેલો સા હો ભરતો હો ના કોઈ.
એ તો બંધ કરી નાખ્યો સાંજ નો.
હા તને ફૂલ બૂલ તમે વેણો અને કોઈ બગાડ ના કરતા પાછા.
હા હા હો,
ઓ નકર પાછો રૂપિયો નહીં મળે પાછો.
કશો વાંધો નહીં સાહેબ.
હા તો હું આવું પછી ઓટો મારું છું, ઓટો મારું છું પછી.
હટ હા હટ આવજો, હું તો આ તો અડધો કલાકમાં બધું વેણી લ્યો હો.
હા હેડો તાન.
હું ફટાફટ આ તો અડધો કલાકમાં બધું વેણી જ લે. હું તો બાઈક આપણે તો સ્પીડ એટલે ના કે ઉપર એમ.
હા અને બગાડ બગાડ ના કરતા.
ના ના, બગાડ તો ના થાય, બગાડ તો આજ સુધી કર્યો નહીં.
ઓ પાછું.
એવા શોવા કોમ કરવો પડે છે લે. અલે આ એટી ગેટી થઈને ફરતો. આ હું દાડા આયા છે આજે જીવનમાં બધા ડખા ડખા ગણાય છે. આ ફૂલનું ભૂલ બધું વેણવાનું છે. કંટાળી ગયો હું તો, શાબ હાવ કંટાળી ગયો છું. હું તાપે દબાઈને લાગે છે ને હારું પીધા વગર તો કોઈ મેર પડે એમ નહીં ને. આ કોમ એટલું બધું છે કે મારા આખો દન થઈ જશે. એક આઈડિયા લગાવું. કિલો જેવો થયો એટલો તો થયો. મારું લેહે કુણ, લેહે કુણ. આ ફૂલ એક માણસ એવો છે ઓના વિરોધી, પણ એ તો એને હું ફૂલની જરૂર પડે લે. તો અહીં નહીં ટ્રાય તો મારો, હું કદાચ એનો ફૂલ લેતો હોય પાછા. આમ તો પાછા દુશ્મન છે પાછા કટ્ટર, એટલે કીધું લે લી રતનભા તો હારું જવા દેજે ને આપા. એવું થાય છે તો વાત મત એનું ઘર.